જય માતાજી, જય માતાજી, જય માતા. એક ગુણમાં ભાઈ જો આપણે એટલી ફૂલી, આપણે કંઈ આપણે જો આ ફાઇનલ ગુણ કાઢી દીધી. કાકાને અહીંયા ભાઈ આવ્યા, એ જોઈ લ્યો યુટ્યુબ ફેમિલી, આ તુવેરનો છોડવો છે હો. ભાઈ
જય માતાજી.
રાકેશભાઈને ભાઈ અહીંયા ભાગ્યું રાખ્યું કે હું આ બાજુ ભાઈ એક ફેરો કરી નાખ્યો ને કાશીશભાઈ?
હા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર અને જય માકુરદેવી કનકાય. આવી ગઈ એક નવા લોગમાં ભાઈ. કારણ છે કે આજે પાછા આપણે ખેતર આવી ગયા અને કામકાજ હાલે ભાઈ. જે આપણે મગફળીની બે ગુડું રાખી હતી ને, એનું ટૂંકમાં આપણે ઘાણી કાઢવાની છે કે
હા, આનું તેલ કઢાવવાનું.
જો આ ઘાણી કાઢવાની છે તો રોમા અને આશીષ મગફળી અમુક કરવાનું કામકાજ કરે તો આપણે એને થોડાક મદદ કરવા વર્ગી જઈએ.
આગલી પાસે છે ને ઊંચી કરી નાખજો. હા સર.
આ વીણાની મગફળી છે જો આવી,
ખરાબ શું કાઢવાનું?
જો આવા કોઈ ખરાબ દોડવા નીકળતા હોય, જો આવા આ બધી કાઢવાના થાય તો આપણે પાછી ઘણી તૈયાર થઈ જાય.
હા
તેલ સારું નીકળે.
બોલે દેવેન્દ્ર બાપુ, તો ચાલો આપણે મગફળી હમી કરવા વર્ગી જઈએ. એક ગુણમાં ભાઈ જો આપણે એટલી ફૂલી, આપણે કંઈ ટૂંકમાં હામી કરી, આપણે ઉકલતું નથી. આશી છે અને મામી એ એટલી બી નહીં. હું જાઉં કે અમે આપણે નહીં ઉકલ્યો,
હા, તો અમને ગુણામણી લઈ આવી દો.
જાઓ.
ગુણ લઈ આવી દો પછી છૂટો. અને જો આમાં એટલું કસ્તર નીકળ્યું ને,
હા, હજી તો વાવલીને કાઢશે.
હજી તો વાવલીને કાઢશે. અને આનો આપણે ઉપયોગ શું કરવાનો છે તારે?
સારી ને ઘાણી કાઢવાની છે અને આટલી ઊંચી કરી નાખશે, થોડી થોડા ઠોકવાનું ઉડી જાય.
હમ એટલે ઘાણી કાઢવાની છે કે ખાવા માટે રાખવાની?
ખાવા માટે થોડીક રાખવાની છે ને ઘાણી કાઢવાની છે.
વાહ ભાઈ વાહ, બંને કામ કરવાનું છે. તો આપણે ગુણ બારબર કાઢી દઈએ, પછી આપણે જાઉં અશોકભાઈની ને ભૂપા કાકાની ને રાજભાઈની ને વાળીએ, એમના છક્કર મારી આવીએ.
કાકાનો સ્પેશિયલ બાજરો જોવા.
હમ રાકેશભાઈનો બાજરો જોવા જવાની ગણતરી છે, પણ ટાઈમ મળશે તો જાઉં ત્યાં, નહીં હાલો ગુણ તો આપણે કાઢી લઈએ. આપણે જે આ ફાઇનલ ગુણ કાઢી દીધી, યા ગુણ અને આશીષ આપણે ભાણોભા અને રોમા મેડમ મગફળી હમું કરવાનું કામકાજ કરે. તો હું નીકળ્યો, રજા લઈ લઉં ને તાર મામીને રજા આપી દે કે જાઉં કે?
હા, રજા લેવી પડે.
જાઓ,
હાલો હાલો ભાઈ, તો નીકળીએ આપણે. અશોકભાઈ ને રાખ રખડવું તો પડે ને, અમારું રખડવાનું કામ છે, તમારું કામ કરવાનું કામકાજ હોય એટલે તમારે સતત કામ કરવું પડે.
રખડવા સિવાય કઈ કામ નથી લે.
હું ચાલો તો આપણે નીકળીએ અશોકભાઈની ને વાળીએ, પોપા કાકાની રાકેશભાઈ જેટલા હશે એટલે બધાને આજ વીણી લેવાનું છે રાજભાઈને. ચાલો તો જઈએ આપણે. કાકાને અહીંયા ભાઈ આવ્યા, ભૂપા કાકાને હંસા કાકી. શું કરો
બિહાર બિહાર વીણીએ.
બિયા? એટલે તમે ઘાણીનું કરતા છે એમને કઈ નો આ વીણા વીણતા.
પાણી જોઈ હારા હારા.
ક્યાંથી લીધા કાકા મગફળી?
હે, બાબા ભાઈ
ક્યાંથી લીધી બિયારણ? હબાભાઈ ડોડિયા ત્યાંથી મગફળી લીધી. એ આમાં રોમા એમાં વર્ગી, એમાં ભૂપા કાકા હંસા કાકી વર્ગી ગયા ને આ બાજુ અશોકભાઈને અહીંયા આવ્યા હતા ભાઈ, એની તુવેર રો.
એની મસ્ત તુવેર છે. આ રીંગણી એની સારી છે, પણ રીંગણીમાં હવે રધી નથી કે આ ફૂલ જ આવે ભાઈ યાર. અને આમાં આ લોકોને ફૂલ ફાલ દેખાય. અને આ રીતે જો આમાં બધી સીંગું લાગી ગઈ તુવેરમાં છે તો અમારી જેમ જ આ લોકોને. આ લોકો એમ કે એટલી તુવેર ન થાય, આપણે એને કહી ગયા કહીને જાય કે એટલી નીકળી છે તુવેર. હવે તો શું થાય જોઈએ, આપણે ખોટા પડીએ કે આનો આપણો અનુભવ ખોટો પડે, કંઈ નક્કી નથી થતું. અશોકભાઈ શું છે, વાલ ઉતારો કે
વાલ ભાઈ બકાલું પાંદડી વાલ.
તમે અહીંયા ચાર વાર કરી દીધું એટલે સ્પેશિયલ એ સારું, કોઈ ઝંઝટ નહીં.
નવ હો.
માંથી તુવેરની હાર કરી દીધી ને વાલ ને વાલો ને એવું બધી કરી દીધું. હવે તો મારા ભૂપા કાકાની તુવેર જોવા આવે હો ભાઈ. હાલ તો ભૂપા કાકાની તુવેરમાં આટો મારી આવો છું ભાઈ.
હા મારે જ લ્યો ને.
એ જોઈ લ્યો યુટ્યુબ ફેમિલી, આ તુવેરનો છોડવો છે હો, મારો હાથે નથી મૂકતો જોટાણે. આને કેટલોક ટાઈમ ગયો કાકા આ છોડવાને? આમાં તો પાક પડી ગયો એ.
ઉનાળ ઉનાળો દીનો છે.
પોર ઉનાળા દીનો છોડવો છે અને એક છોડવામાં જ મને એમ છે કે ઢેગલો હિંગુ નીકળશે. જો આ ફક્ત એક જ છોડવો છે કા, પણ આ ઉનાળા દીનો એમને રહી ગયો ને.
હમ ઉનાળો દીનો.
પાકેલ પોપિયા પણ આ બાજુ છે. હવે જોઈએ કાકાની તુવેર કેવી છે. આ બાજુ પોપિયાનો બગીચો છે બધી કા, કેરા બેરા ઢાંકી દીધા લાગે.
હમ ખરા ટાકી
એક તો હવે અહીં ઓલી થઈ ગઈ લાગે આપણે બદામ, બદામ મસ્ત થઈ ગઈ.
બદામ છે ને
આ બાજુ જમરૂખડી છે. આ લોકોને વાલો ને બાલો ને બધી એવું છે ને. આ બાજુની તુવેર છે, તુવેર આ સારી છે કાકા, વાંધો નથી.
એ આગ તો છોડવા છે ને એ અમુક સારા છે ને
હમ શાકતર છોડવા છે અમુક અમુક સારા છે, વાંધો નથી. બાકી આમાં ક્યાંક ક્યાંક ફ્લાવરિંગ દેખાય પણ હવે થાય નહીં, બધી ખોટા કરી જાય.
ખોટા એ ખરી છે.
પવન જોરદાર છે અત્યારે.
ગારા પગ થાય.
આ રીતે ભૂપા કાકાના ખેતરમાં હાલ્યા જાય. આમાં હાલે કે આમાં જય માતાજી થઈ ગયું, નીકળે થોડા ઘણું પીવા પૂરતી હાલે ભાઈ.
પીવા પીવા પૂરતી.
ગીરના એરિયામાં પાણીની મેન વર્યું છે. પપુડી ચાલે કે અત્યારે?
પપોડી.
પપુડી માંડી દીધી નાની મોટર કા નવી લીધી?
હમ એ આ નવી ત્રીજી વાર લીધી ને.
હા પપુડી કા
નહીં, પપોડી તો અર્જન વાળી છે.
અર્જનભાઈ વાળી માંડી.
એમ વાળી નથી અહીંયા પડી શ્રીફેર
હા પાક પાક ના, આમાંય ફાલ તો સારો દેખાય હો કાકા, નથી વાંધો બહુ.
દેખાય તો હારું.
આ બધી પાસ્તરા છોડવા હોય ને, આમ માર પડી ગયો હોય ને, માર ટ્રેક્ટરનો માર પડ્યો હોય ને, એમાં અત્યારે ફૂલ દેખાતા હોય.
મારા ટ્રેક્ટર નો માર પડ્યો એ હવે ઈ નો થાય.
આ ઝાડવું દેખાય ત્યાં ભૂપા કાકાનું પૂરું થઈ જાય. અહીંથી બીજાનું ખેતર આવી જાય ને આ સવારનો એટલો સારો વાવર દીધો કા.
હમ એ તો
આ ઉપલું ખેતર એ તમારું જ છે ને?
હમ યાર લીધું.
આ રીતે ઉપલું ખેતર છે, ઓલા ઝાડવા દેખાય ત્યાં સુધી. ને આ બાજુ શેઠ જો ઓલું ઝાડવું દેખાય ને ત્યાં સુધી ભૂપા કાકાનું છે. તો અશોકભાઈની ને ભૂપા કાકાની બેની તુવે જોઈ.
આમાં બહુ સારું નથી વાંધો વજુભાઈ.
જય માતાજી.
આ વજુભાઈને અહીંયા એક નવીન તુવેર જોવા આવ્યો. કઈ નર્મદા છે કે વજુભાઈ?
નર્મદા.
અમારે લાલો કેદીનો રો કહેતો તો બહુ મસ્ત હિંગુ લાગી ગઈ, કંઈ ઘટે જ નહીં એવી જરા ગુસ્સો કરો છે. તો વર ભાઈ પોરે અમે નર્મદામાં કદાચ વૈયા રહે એવું કંઈ નક્કી ના કહેવાય. આમાં એવો ચાર ચાર દાણા છે વજુભાઈ, ચાર દાણા લાગત છે.
ચાર દાણા છે ને, ચાર દાણા.
તો એક નર્મદા ટૂંકમાં બીડીએનની ટાઈપ જેવી આવે, પણ આનો હવે છેલ્લે બજાર ભાવ શું મળે અને જો આપણે પાકવામાં ફૂટે નહીં, દેખો
આ બીડીએન બીડીએનની જ આવે. ભાઈ એ બે જોવું. હા, જોઈ
જો પાકવામાં ફૂટે નહીં એક જોવું પડે અને બજાર ભાવમાં કેવું જળવાય તો લગભગ અમે કદાચ નર્મદામાં વહી જાય ને આ રીતે મસ્ત.
હા, ફૂલ પડે. આ ફૂટે તો ન હોય.
અને આમે બિડીયન ટુ કરતા વહેલી બાકી ને કામ ભાઈ બિડીયન જો આ બાજુ બિડીયન છે તો તમને બીડીએનનું બતાવું.
હા, વેલી. હા,
જો આ બીડીએનનો ફાલ છે અને આ છે નર્મદાનો ફાલ.
નર્મદા.
આ એ ટૂંકમાં બીડીએન ટુની જ જાય આવે. આમાંય ભાઈ ચાર ચાર દાણા તો લાગે જ છે હો ભાઈ.
હા, ફાટે હો ભાઈ.
અને જો આમાં કોક કોક દાણા ફાટે, પ્રશ્ન મેન એ આવતો હતો.
આ પાકે પછી ભેરી થઈ ગઈ.
હા, પાકે પછી ભેગી થઈ જાય સારામાં સારું કહેવાય.
હા, પાકે પછી ભેરી થઈ ગઈ.
અને બાકી જો આ નર્મદા બહુ મસ્ત બિયારણ વજુભાઈના હાથમાં ક્યાંથી પીપેરીથી લઈ આવ્યા હતા કે? બાકી જો ફાલમાં તો કંઈ ઘટે જ નહીં હો વજુભાઈ.
હાલમાં
ખાલમાં તો તારે ભાઈ ઓલાને ટક્કર મારી દે હો. જો બાકી આ બીડીએનનો છોડવો છે દેખાય સોખો એમ નહીં, આ ટૂંકમાં બીડીએનનો છોડવો છે, પાછળ પાછળનો છોડવો છે ને એ નર્મદાનો છે.
બીડીએન કરતા આ મિક્સમાં બે. હા, એ બીડી. હા હા
જો આ બીડીએનનો છે અને આ બે જો પાસે પાસે ઊભા, જો એટલો ફેરફાર છે આમાં.
હા,
એનું કારણ છે કે આમાં કંઈ નથી દેખાતું ને આમાં જો કાંઈ લુરખા દેખાય બાજુ ભાઈ.
આમાં ફેર પડ્યો છે એટલો.
એટલે જો એટલો આ પાસે બે છોડવા જઈને અમે જોયું તો વાર જો આ જો બીડીએન ટુનો છે છોડવો અને આ જો આ નર્મદાનો છે. નર્મદા પર ટૂંકમાં બીડીએન ટુની જ જાય આવે પાકે વેલી. અમારે તો પે વેલી પાકે ને એ અમારે લાગુ પડે કાં બાજુ ભાઈ.
જાય તો જ નોખી છે. આપણે વહેલી પાકવી જોઈએ, વહેલી પાકવી જોઈએ.
સોલિડ છે હો ભાઈ, કંઈ ઘટે જ નહીં. સોલિડ જો આમ જો ઊંચું કરીએ ને એ ટૂંકમાં વરી ગઈ ને વજનથી બાજુ ભાઈ, વજનથી ટૂંકમાં વરી ગઈ નર્મદા તો જઈ બહુ મસ્ત છે હો ભાઈ, કંઈ ઘટે જ નહીં, સોલિડ છે.
વજનથી વળી આ બે બાબત એવું છે.
જો આ રીતે બાજુભાઈ ઊંચું કરે ને આખું કમ્પ્લીટ. જો આ રીતે મેં અહીંયા ઊંચું કર્યું થોડુંક છોડવો, આ વજનથી ટૂંકમાં વરી ગયો બાજુભાઈ આના.
વજનથી વજનથી હતી.
જો આ રીતે જોવું તો ખરા.
બધું પાકે ને પછી.
અને આમાં છે ને ભાઈ ચાર ચાર પાંચ પાંચ છે હો પેલા લુરખા. જો બાજુભાઈ જો આ એક જોયા જેવું છે.
હા હા
જો આ જો જો આ કેટલા છે, પાંચનો લુરખો છે, પણ પ્લસ આમાં પાંચ હિંગ હિંગ પણ છે.
હા, એ પાંચ
જો પાંચ દાણા છે, બે ત્રણમાં પાંચ દાણા છે ને બીજા ચાર ચાર છે.
પાંચ પાંચ ઇંચ,
એટલે એ આપણે તો ટૂંકમાં ઉતારાનો ફેર પડે ને એમ કહું.
ચાર પાંચ ચાર પાંચ ચાર પાંચ ચાર ને પાંચ ચાર ને
ચાર ને પાંચ ચાર ને પાંચ. તો આ રીતે ભાઈ નર્મદાનું બિયારણ પણ બહુ સારું આવે. વજુભાઈને વાવ્યું, લાલભાઈને અમે ખાસ મુલાકાત લેતા લેવા આવ્યા હતા, પણ લાલભાઈ ક્યાં જુનાગઢ ગયો ભાઈ?
જુનાગઢ.
જુનાગઢ ગયા. નર્મદાનું જો આ બિયારણ જોયું બહુ મસ્ત છે. પોર આપણી ગણતરી છે કે આમાં છેલ્લે ભાવતાલમાં હું રહે તો અમે નર્મદામાં વૈયા જાવ હો વજુભાઈ પોર.
અરે
તો પોર પછી જુનાગઢનો ધક્કો નહીં ખાઈએ કાં ખોટો.
મારે આ જ રાખવી હવે, રસ્તા નહીં આ રાખવી.
આજ રાખવી ને સારું સારું સારું. અસકને રાખવી ને તો અમારે એવું કંઈ થાય તો હું કહી તમને.
પાંચ આયરું છે ને મિક્સમાં કાઢી લેવી, નોખી કાઢી લેવી.
હા હા એ હાલે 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 બિયારણ રાખી દે ઘરનું કાં.
બિયારણ બિયારણ ઘરનું થઈ જાય.
સારું સારું લે વીસ કિલો રાખી દે.
વીસ કિલો રાખી લેવી મારે.
અમારે જો કંઈ આમાં જોઈ લઈએ પાક ધરણમાં વજુભાઈ પ્લસ શું છે કે આમાં ભાવતાલનું ને સિલે પાકવામાં ને ફૂટવાનું ને શું થાય ને એ મેન જોવાનું હોય, બાકી તો કંઈ ન આમાં જોવાનું.
પછી એ જોવાનું, એ જોવું જોઈએ. રાખી લેવી, પણ પછી પછી આપણે ભલે વાવીએ
તો હાલો ભાઈ, આ નર્મદા જોઈ લીધી વજુભાઈની. હવે આપણે કદાચ રાકેશભાઈ ત્યાં હાય તો હું કરે ઓલી કોરા બાજરામાં ત્યાં વયા જાય કા રાકેશ હશે કાં કોણ મેરું હોય છે કે?
ઘણા બધાય છે. હા.
હાલો તો આપણે ત્યાં જઈએ. રાકેશભાઈને ભાઈ અહીંયા ભાગ્યું રાખ્યું કે હું આ બાજરાનું ખાલી ઓકારવાનું?
તો ત્રીજે ભાગે રાખ્યો.
વાહ ભાઈ વાહ, તું એ મેળ કરી લે હો દીકરા, અમને કંઈક દઈ દેવો ભાઈ, બધા હોકારી દેવાનો.
હોકારી દેવાનું, વાટ દેવાનું, ઘાટ દેવાનું, વાટી દેવાનું, ઘાટ દેવાનું.
અને આ રીતે ભાઈ એનો બાજરો છે, કંઈ ઘટે નહીં એવું હો ભાઈ. હવે થુલી બુલી લાગી ગઈ ને જો આમાં છે ને ભાઈ દાણા દેખાવ વર્ગી ગયા. અને આપણાથી પણ ઊંચો ઊંચો બાજરો છે, બહુ મસ્ત બાજરો છે ભાઈ. રાકેશભાઈ મહેનત બહુ કરે.
દસ બાર દીમાં વટાઈ છે.
ત્યાંથી મેરુ વાઘેલા જો ઓલી કરો ભાઈ ગો એ માતારી મેરુ વાઘેલા. જો એ મેરુભાઈ છે ને પાછળની જે જગ્યા આવી ગઈ બીડ આવી છે ને દીકરા આપણે.
હા, એ બી.
જો આ પાછળનો ભાગ છે બીડનો આવી ગયો. આ લોકોનો બાજરો જે રાખ્યો છે એ છે ભાઈ, એક મહિનોથી મહેનત થાય પણ ઘરનો દાણો ને એવું બધી થઈ જાય કા ભાઈ.
હા, વાટતા ઘાટતા ને એક મહિનો
તો આમે કમૂરતા ને બહુ મૂર્તા ને હાલે ને કે તમારે આમે મંડપ સર્વિસનું ન હાલતું હોય ને અત્યારે તો.
હા, આમે નહીં.
તો આ રીતે ભાઈ બાથરૂમ મસ્ત છે રાકેશભાઈનો. આપણે રાકેશભાઈને અહીંયા આવ્યા, પહેલાં ગયા હતા અશોકભાઈને અહીંયા, પછી જે આપણે રાજભાઈને અહીંયા હતા, પણ એના કાકા ભેગા થયા. એનું કારણ છે કે વજુભાઈ છે ને હતા, રાજભાઈ ગયા હતા જુનાગઢ એને મમ્મી. તો આ રીતે ભાઈ બાજરો છે ને બહુ મસ્ત બાજરો છે, કંઈ ઘટે નહીં એવો. તો ભાઈ આ ખેડૂતની મહેનતને રંગ લઈ આવી ભાઈ. તો રાકેશભાઈની મહેનતને થોડોક સપોર્ટ કરજો હો ભાઈ. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા વાલા. કા કાકા હવે એક ફેરો કરી નાખો ને કાશીશભાઈ.
હા,
હવે આપણે સીધા એમ મગફળી હમી કરતા હતા રોમાના આશીષ. પછી આપણે ગયા હતા અશોકભાઈ ત્યાં, કાકા ત્યાં, પછી રાજભાઈની વાડીએ ગયા હતા, પણ રાજભાઈ ભેગા ન થયા, વજુ કાકા એને ભેગા ગયા હતા ને પછી ગયા હતા રાકેશભાઈનો બાજરો છે. રોમા શું કરે, જમરૂક ખાઈ ગયા. અને જો હવે જો આ જમરૂક ખાવાનું કઈ બધાનો. હવે જો એક ફેરો આપણે કરી નાખીએ ગુણનો, એક ફેરો નાખીએ આવ્યા એટલે વાત થાય પૂરી.
આપણે
મિલે સીધો ફેરો નાખી દીધો કાં આશીષભાઈ?
એક કે હજી કોઈ નાખવા જવાનું.
હજી એક ગુણ નાખવા જવાની છે ભાઈ. તો આવું કામ કરીએ તો આખનું આજનું. તો હાલો અહીં આપણે લોક પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય માતાજી.